લોકસામના ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું મકવાણા કૃપા. તમે જોડાઓ અમારી સાથે સમાચારની દુનિયામાં. આજના સમાચાર પંચમહાલથી. શહેરા તાલુકાના ધમાઈ ગામે ગ્રામ પંચાયતની ચૂંટણી ટાણે હત્યાનો બનાવ સામે આવ્યો. ચૂંટણી સંદર્ભની પત્રિકા વિતરણ કરી નિશાળ ફળિયામાં ચર્ચા કરવા બેઠેલા વ્યક્તિઓ પર દિલીપ આરત પટેલ નામના શખ્સે મારી નાખવાના ઈરાદે ટ્રેક્ટર હંકારી કર્યો હતો હુમલો. હુમલામાં બેતાલીસ વર્ષીય હસમુખ મણિલાલ પટેલ નામના યુવક ઉપર ટ્રેક્ટર ચડાવી દેતા તેને ગંભીર ઈજાઓ થતાં સારવાર માટે ખસેડાયો હતો. સારવાર દરમિયાન વડોદરા ખાતે હસમુખ પટેલનું થયું મોત. બનાવની જાણ થતાં શહેરા પોલીસને બનાવ સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. સમગ્ર બાબતે દિલીપ પટેલ વિરુદ્ધ શહેરા પોલીસ મથકે હત્યાનો ગુનો નોંધાયો.
ધમાઈ ગામમાં ગઈકાલે અમે ચૂંટણીની પત્રિકાઓ વહેંચીને કયા વોર્ડમાં બાકી છે, કયા વોર્ડમાં પહોંચી છે, નથી પહોંચી, એના માટે ચર્ચા કરવા માટે અમે દસથી પંદર માણસો ભેગા થયા હતા. એ અરસામાં ગામના જ અને નિશાળ ફળિયાના વતની એવા દિલીપભાઈ આરતભાઈ પટેલ પોતે ટ્રેક્ટર લઈને આવ્યા અને ટ્રેક્ટરને રિવર્સ માર્યું અને રિવર્સ માર્યા પછી સીધું કર્યું ને સીધું કર્યા પછી એવું બોલ્યા કે ભાઈ, હું તમારી મિટિંગમાં આવું. એટલે બધા ભાઈઓ હતા, એમને કીધું કે ભાઈ, તું ફળિયાનો છે, તને કોઈ રોકી શકતું નથી. અને ટ્રેક્ટર એ વખતે એને ચાલુ જ રાખેલું હતું, સ્ટેરિંગ પરથી ઉતર્યો નહોતો. પછી એને સીધો ટ્રેક્ટરને રેસ આપી અને ટ્રેક્ટર જે ટ્રેક્ટરની આગળ બધા ખુરશીમાં દસથી પંદર જણ બેઠેલા હતા એના પર એને ટ્રેક્ટર નાખ્યું. એમાં આજુબાજુ હતા, નાસભાગ થઈ, ખુરશી બી તૂટી ગઈ અને બે બાજુના મિત્રો હતા એમાં નાસભાગમાં ઘણા ટ્રેક્ટરની નીચે આવી ગયા, પણ ટ્રેક્ટરની નીચે સૂઈ ગયા એટલે ગાળામાં થઈને નીકળી ગયા. એક ભાઈએ એનો જંગલો પકડ્યો એટલે એ પણ બચી ગયો, પણ સામેની લાઈનમાં ટ્રેક્ટર એટલું જોરમે હતું કે હસમુખભાઈ કરીને એક છોકરો એ પોતે પડી ગયો ને એના ઉપર ટ્રેક્ટરનું આગલું વ્હીલ ચડી જવાથી અમે તાત્કાલિક તે વખતે એનો સામનો કરવાના બદલે એકસો આઠ બોલાવી. એકસો આઠમાં એ ભાઈને ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે લઈ ગયા. ત્યાંથી એને ડૉક્ટરોની સૂચના મુજબ બરોડા સિવિલ હોસ્પિટલમાં એને રિફર કર્યો. રિફર કર્યા પછી રાત્રે બે વાગ્યે અમને ખબર પડી કે આ છોકરો ઓફ થઈ ગયો છે. આ બાબતે અમે પોલીસ સ્ટેશનમાં નવથી દસના ગાળામાં અમે કમ્પ્લેન આપી હતી. પછી આ જ્યારે બનાવ બની ગયા પછી અમે અધિકારીઓને જાણ કરતા પોલીસ વિભાગના બધા જ અધિકારીઓ ધમાઈ ખાતે દોડી આવ્યા અને પરિસ્થિતિને શાંત પાડી અને અમને પણ સાંત્વના આપી અને આરોપીને પકડવા માટેના અમને ચક્રો ગતિમાન કર્યા છે અને એના માટે એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે.
રાતના વીસથી એકવીસ દરમિયાન ધમાઈ ગામ નિશાળ ફળિયા, તાલુકા શહેરામાં એક બનાવ બનેલ. એની અંદર પ્રવીણભાઈ સબુરભાઈ બારિયાનાઓએ આજરોજ તેમના કાકા હસમુખભાઈ મણિલાલ પટેલ, જે તેમના ઘર પાસે બધા બેઠેલા ફરિયાદીના સાહેદો, એ દરમિયાન આ ગુનાનો આરોપી દીપસિંહ આરતસિંહ પટેલ તે જ ગામનો, તે પોતાનું ટ્રેક્ટર લઈને આવેલો અને જે ફરિયાદી અને સાહેદો જે જગ્યા પર બેઠેલા ત્યાં આવેલો અને પછી એ ટ્રેક્ટરથી ફરિયાદી અને સાહેદો ઉપર પાછળથી આવીને એકદમ ચડાવી દીધેલું અને એમને મારી નાખવા માટેનો પ્રયત્ન કરેલો અને આ કામમાં મરણ જનાર હસમુખભાઈ મણિલાલના ઉપરથી ટ્રેક્ટર ચડી ગયેલ અને બીજા બે એક સાહેદોના સામાન્ય ઈજા થયેલી. આ હસમુખભાઈ મણિલાલ પટેલને બરોડા સારવાર માટે લઈ ગયેલા અને સારવાર દરમિયાન ત્યાં એ મૃત્યુ થયેલું. આ બાબતે આજરોજ શહેરા પોલીસ સ્ટેશનની અંદર ગુનો દાખલ થયેલો છે અને આ ગુનાના કામે આરોપી દીપસિંહ આરતસિંહ પટેલનાઓને શહેરા પોલીસ સ્ટેશનના તકમલદારે અટક કરેલ છે અને આગળની તપાસ ચાલુ છે.